સુરત જિલ્લાના પલસાણા તાલુકાના તાતીથૈયા રાજશ્રી ડાઇંગ પ્રિન્ટિંગ મિલમાં ભીષણ આગ લાગી હતી. આગ બોઇલરમાંથી શરૂ થઈ હતી અને પહેલા માળે રાખેલા કપડાને પણ પોતાની લપેટમાં લઈ લીધી હતી. કડોદરા પીઈપીએલ ફાયર બ્રિગેડની ત્રણ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. સમગ્ર આગની ઘટનામાં કોઈ જાનહાનિનો કેસ નોંધાયો નથી. રમેશ ખંભાતી, Divyang News, Surat.